નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે ઉદાહરણ નંબર ત્રણની. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર થિયરી ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે આપણે ઓલરેડી આપણી ચેનલ ઉપર મૂકી ચૂક્યા છીએ. હજી સુધી તમે તે વિડીયો જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જે તમારા ફાયદારૂપી છે. અને વિદ્યાર્થી મિત્રો, તેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર ત્રણ. અહીં ઉદાહરણ નંબર ત્રણ પહેલા એક સરસ મજાની માહિતી આપેલી છે તમને લોકોને વિદ્યાર્થી મિત્રો. તો કે નવનીત પ્રકાશન છે એ ખાસ અગત્યનું પ્રકાશન છે, જે તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં તમને લોકોને નંબર આપવામાં આવેલો છે, જ્યાં તમને ઘર બેઠા ફ્રી ડિલિવરી આપવામાં આવશે, જે તમે નવનીત મેળવવા માંગતા હોય. જેની અંદર તમને લોકોને એકસો ને પાંત્રીસ નંબરના પેજ ઉપર ઉદાહરણ નંબર ત્રણ જે તમને આપવામાં આવેલું છે, અહીંયા રચના કરેલી છે, એ એકદમ સરળ ભાષામાં છે. અને વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ ભાષામાં હોવાથી તમને સમજવામાં એકદમ સરળ રહેશે. રેડી, જે પ્રમાણેનું તમને માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ઉદાહરણ નંબર ત્રણ. તો ઉદાહરણ નંબર ત્રણની રચના અને એની રકમ તમને કંઈક આવી આપેલી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો વાંચીએ. તો આકૃતિમાં એક વર્ગખંડમાં પાટલીઓની ગોઠવણી દર્શાવેલ છે. અસીમા, ભારતી અને કેમેલિયા અનુક્રમે એ ત્રણ એક, બી છ ચાર અને સી આઠ છ સ્થાન પર બેઠેલા છે. તે કલ્પી શકો કે તે એક જ રેખા પર બેઠેલા છે. તમારા ઉત્તર માટે કારણ દર્શાવો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે લોકો આ પ્રકારના દાખલા ગણતા હોય ને ત્યારે તમારે ધ્યાન કઈ બાબતનું રાખવાનું છે. આની અંદર તમને બિંદુ આપી દીધા છે, ક્યારેક તમને લોકોને બિંદુ આપેલા ન હોય. ધારો કે એક્ઝામ્પલ તરીકે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો પાંચમા નંબરનો દાખલો જે તમને આપવામાં આવેલો છે, જેની અંદર તમને ખાલી આકૃતિ સ્વરૂપે આ રીતે બતાવેલું છે, તમને બિંદુ આપેલા નથી. તો બિંદુ ન આપેલા હોય તો કામ કઈ રીતે લેવાનું અને બિંદુ આપેલા છે તો કામ કઈ રીતે લેવાનું, એ બાબતની આપણે ચર્ચા જોઈ લઈએ. તો કે અહીં તમને લોકોને એક જ રેખા પર આવેલા છે એવું તમને કહેવા માંગે છે. તો એક જ રેખા પર આવેલા છે કે નહીં એવું આપણે તારણ કાઢવાનું છે અને જવાબ મેળવા પછી એનું કારણ પણ તમારે લોકોએ આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે આ રેખા છે, આના ઉપર એ, બી અને સી આમ ત્રણ બિંદુ આપેલા છે. તો જ્યારે બિંદુઓ સમરેખ હોય તો થિયરીના વિડીયોની અંદર આપણે ખાસ કરીને આની ચર્ચા કરેલી છે કે બિંદુ સમરેખ હોય ત્યારે આપણે શું કરવાનું. તો કે ત્યારે તમને ત્રણ બિંદુ આપેલા છે તો આપણે એ અને બી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કરશું, બી અને સી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કરશું અને એ અને સી વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરશું.
તો અહીંયા આપણે મેળવીશું એ બી, અહીંયા આપણે મેળવીશું બીસી અને અહીંયા આપણે મેળવીશું એસી. આ ત્રણ માપ આપણે મેળવી લેશું. અને જો કોઈ પણ બે માપના સરવાળા બરાબર ત્રીજું માપ થતું હોય તો આપેલા બિંદુ સમરેખ બિંદુઓ છે. અને જો બે માપના સરવાળા બરાબર ત્રીજું માપ ન થતું હોય તો આપેલા બિંદુ સમરેખ બિંદુ નથી, એટલે કે અસમરેખ બિંદુ છે. અને કયા ભાગમાં સમરેખ છે, કયા ભાગમાં અસમરેખ છે, કયું બિંદુ વચ્ચે આવેલું છે, આ બધી બાબતની ચર્ચા તમને એક જ સમીકરણ ઉપરથી થઈ જાય. કયા સમીકરણ ઉપરથી? તો કે અહીંયા એ અને બી, એ બી અને બીસી નો સરવાળો કરવાથી તમને એસી મળી જાય. રેડી? તો આમાં કેટલી વખત બે બે વખત કયું બિંદુ આવ્યું? તો કે બી અને બી આવ્યું. તો બી બિંદુ વચ્ચેના ભાગમાં છે. વચ્ચે કયું બિંદુ છે? બી બિંદુ છે. રેડી? અને આ જ રીતે તમે સરવાળો કરો કે એસી પ્લસ બીસી બરાબર એ બી થયું હોય, એક્ઝામ્પલ છે, તો કયું બિંદુ બે વખત આવ્યું? સી બિંદુ બે વખત આવ્યું. સી બિંદુ વચ્ચેના ભાગમાં છે, એટલે કે સમરેખ જે થાય એની અંદર આ રીતેનું થશે. એ સી બી સમરેખ છે. રેડી? તો આ બાબતની ચર્ચા તમારા પાસે હોવી જોઈએ. આ થિયરીનો કોન્સેપ્ટ તમારા મગજમાં હોય તો તમે આવા દાખલા આસાનીથી સોલ્વ કરી શકો. રેડી? તો અહીંયા તમને લોકોને આકૃતિની અંદર બિંદુ આપી દીધા છે અને સાથે સાથે રકમમાં પણ તમને બિંદુ દર્શાવેલા છે. જો આકૃતિના બિંદુ કઈ રીતે ક્લિયર કરશો? અહીંયા પેલા આ તમને આડી અક્ષ આપેલી છે, આને એક્સ અક્ષ કહેવાય, એક્સ અક્ષ થઈ જાય આપણા માટે. રેડી? અને આ ઊભી અક્ષ આપેલી છે અને વાય અક્ષ કહેવાય, વાય અક્ષ. રેડી? તો આ એક્સ અક્ષ ને આ વાય અક્ષ છે. તો એક્સ અક્ષના યામને પેલા લેવાનો હોય તો અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ અલ્પવિરામ કેટલા થઈ જાય? એક. રેડી? ત્રણ અલ્પવિરામ કેટલા થઈ ગયા? એક થઈ ગયો. પછી અહીંયા તમે લોકો અહીંયા આપણે લખી નાખીએ ત્રણ અલ્પવિરામ એક. રેડી? આ બિંદુના યામ કેટલા મળશે? તો કે અહીંથી છ અને અહીંથી ચાર, તો છ અલ્પવિરામ ચાર. અને આ બિંદુના યામ કયા મળશે? સી બિંદુના યામ, તો કે આઠ અલ્પવિરામ છ. તો આ જો તમને રકમમાં આપેલા છે. જ્યારે તમને રકમમાં તમને બિંદુ ન આપેલા હોય ત્યારે તમને માત્ર આકૃતિ જ આપેલી હોય ત્યારે આ રીતે તમારે લોકોએ કામ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે આગળ વધીએ. તો તમને રચના કંઈક આવી આપેલી છે. હવે આપણે શું કરવાનું છે? તો કે આપણે અંતરસૂત્ર મારવાના છે, બીજી કોઈ ક્રિયા કરવાની નથી. અને એ, બી અને સી યામ પણ આપી, એટલે સંકેતો પણ આપી દીધા છે, એટલે સંજ્ઞા પણ આપી દીધી છે. એટલે આપણે ડાયરેક્ટ જ અંતરસૂત્ર એપ્લાય કરવાના છે. અને ત્રણ બિંદુ આપેલા હોય ને ત્યારે કેટલા અંતરસૂત્ર એપ્લાય થશે? ત્રણ. ચાર બિંદુ આપેલા હોય ને તો છ અંતરસૂત્ર એપ્લાય કરવાના થાય, કારણ કે એ ચતુષ્કોણ માટેની ક્રિયા થઈ ગઈ હોય. રેડી? તો આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે લોકો અંતરસૂત્ર એપ્લાય કરીએ તો પહેલા સૌ પ્રથમ આપણે એ બી માટે કામ કરશું. તો કે એ બી બરાબર વર્ગમૂળની અંદર પેલું સૂત્ર એપ્લાય કરીએ છીએ એટલે આપણે સૂત્રને ધ્યાનમાં લેશું. એક્સ વન માઇનસ શું આવશે? એક્સ ટુ આખાનો વર્ગ plus Y one minus Y two આખાનો વર્ગ. અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ સંપૂર્ણ રીતે પૂરું થવું જરૂરી છે. રેડી? જો તમે વર્ગમૂળ સંપૂર્ણ રીતે પૂરું નહીં કરો તો તમારા લોકોના માર્ક્સ કપાવાની શક્યતા ત્યાં રહેલી છે, આને ધ્યાનમાં લેજો. રેડી? આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખો ને એટલે એસી માંથી એસી આવતા કોઈ ન રોકી શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે કિંમત અંદર એડ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા વર્ગમૂળની અંદર ચાલો કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો એ અને બી બિંદુને ધ્યાનમાં લેવાના છે. તો એ બિંદુ કેટલો આપેલો છે? ત્રણ અને એક, અને બી બિંદુના યામ તો કે છ અને ચાર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ યામમાંથી એક્સ યામ બાદ કરશું તો ત્રણ માઇનસ કેટલા થઈ ગયા? છ, અને વાય યામમાંથી વાય યામ એટલે એક માઇનસ કેટલા આવ્યા? ચાર. ચાલો બાદ બાકીની ક્રિયા શરૂ કરીએ. વર્ગમૂળની અંદર અહીંયા કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. હવે અહીંયા શું થશે? તો કે અંદર જે કૌંસની અંદર જે પદ આપેલા છે એમાં ત્રણની નિશાની કેવી છે? પ્લસ, અને છ ની નિશાની કેવી છે? માઇનસ. વિરુદ્ધ નિશાની હોય તો શું થાય? બાદ બાકી થાય. ચાલો તો છ માંથી ત્રણ ને બાદ કરો, કેટલા મળી ગયા? ત્રણ. મોટા પદની નિશાની એટલે માઇનસ. રેડી? એકની નિશાની કેવી છે? પ્લસ, ચારની કેવી? માઇનસ. તો વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી થાય. તો ચાર માંથી એક જાય એટલે કેટલા વધ્યા? ત્રણ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ થઈ ગયું. ચાલો ત્યારબાદ અહીંયા આપણે હવે લોકો માઇનસ સંખ્યાનો વર્ગ કરવાની સ્થિતિ આવેલી છે. તો અહીંયા માઇનસ ત્રણનો વર્ગ કેટલો થઈ જશે? નવ, પ્લસ માઇનસ ત્રણનો વર્ગ કેટલો થઈ જશે? નવ. નવ ને નવ કેટલા થઈ ગયા આપણા માટે? તો કે અઢાર. વર્ગમૂળની અંદર અહીંયા તમને અઢાર મળી ગયા. રેડી? ઘણા વિદ્યાર્થીઓ અહીંયા આ પણ કામ કરે. કેવી રીતે? તો કે નવ ને સામાન્ય કાઢ લેવાનો, એટલે અંદર શું થઈ ગયું? વન પ્લસ વન થઈ ગયું, આ રીતે થઈ ગયું. રેડી? નવનું વર્ગમૂળ કાઢો એટલે કેટલા થઈ ગયા? ત્રણ, અને વર્ગમૂળની અંદર વન પ્લસ વન એટલે કેટલા આવ્યા? બે. તો અહીંયા ત્રણ વર્ગમૂળ બે, આવી રીતે જવાબ લખે છે. રેડી? આ રીતે પણ થાય અને અહીંયા તમે લોકો આ રીતે પણ કરવા માંગતા હોય કામ કે વર્ગમૂળની અંદર નવ ગુણ્યા બે અને વર્ગમૂળ દૂર કરો એટલે આવી રીતે ત્રણ વર્ગમૂળ બે, આ રીતે પણ તમે લોકો લખી શકો. આની પાછળ તમારે લખી દેવાનું એકમ. રેડી? તો આ એ બી બરાબર આપણને એક માપ મળી ગયું. ખ્યાલ આવી ગયો? ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો બીજું માપ મેળવીએ. તો બીજા માપની અંદર તમને લોકોને બીસી નું માપ મેળવીએ. તો બીસી બરાબર અહીંયા કામ શરૂ કરીએ. ચાલો તો ચાલો વિદ્યાર્થી મિત્રો બીસી માટે, ચાલો બીસી બરાબર વર્ગમૂળમાં કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, વર્ગમૂળ પૂરું કરજો. ચાલો બી ના યામ આપેલા છે છ ચાર અને સી ના યામ આપેલા છે આઠ છ. તો અહીંયા શું થઈ જશે? છ માઇનસ આઠ અને અહીંયા થઈ જશે ચાર માઇનસ છ. આ રીતેના માપ થઈ ગયા. હવે શું કરશું? તો કે બાદ બાકીની ક્રિયા કરીએ. કૌંસની અંદર વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો, છ ની નિશાની કેવી છે? પ્લસ, માઇનસ, અને આઠની નિશાની કેવી છે? માઇનસ. તો વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થશે. આઠમાંથી છ ને બાદ કરી નાખો તો આઠમાંથી છ બાદ થયા એટલે કેટલા વધ્યા? બે. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. અહીંયા ફરી વખત એ જ પ્રમાણેનું કામ છે. આ લાઈન તમે લોકો ગોખી જ નાખજો. રેડી, કમ્પ્લીટ જ કરી નાખવાની છે. આ જ રીતે કામ થાય, એની અંદર ડાયરેક્ટ કામ કોઈ દિવસ કરવાનું નહીં. ચારની નિશાની કેવી? પ્લસ, છ ની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થાય, તો છ માંથી ચાર જાય એટલે બે, જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. ચાલો હવે વર્ગને કરીએ આપણે, તો અહીંયા થઈ ગયું માઇનસ બે નો વર્ગ કેટલો થયો? ચાર, પ્લસ અહીંયા કેટલા આવશે? માઇનસ બે નો વર્ગ ચાર. તો ચાર ને ચાર કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા આઠ થઈ ગયા. અહીંયા કેટલા થઈ ગયા? આઠ. તો વર્ગમૂળની અંદર આઠ આવ્યા. રેડી, વર્ગમૂળની અંદર આઠ આવ્યા એટલે આપણે કેટલા લખી શકીએ? બે વર્ગમૂળ બે એકમ, બે વર્ગમૂળ બે એકમ. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો ત્યારબાદ આપણે એસી મેળવવું પડશે. તો એસી બરાબર એસી બરાબર હવે કામ કરીએ તો એસી માટે કેટલા આવશે? તો કે એ ના યામ આપેલા છે ત્રણ એક અને સી ના યામ કેટલા આપેલા છે? આઠ છ. તો બે વચ્ચે આપણે અંતર સૂત્ર મારીએ તો એ અને સી વચ્ચેનું આપણને અંતર મળે. તો અહીંયા કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો અહીંયા કેટલા થઈ ગયા? તો કે ત્રણ માઇનસ અહીંયા કેટલા આપેલા છે? આઠ, અને એક માઇનસ કેટલા થઈ ગયા? છ. ચાલો વર્ગમૂળની અંદર ત્રણની નિશાની કેવી? તો કે પ્લસ, આઠની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની છે તો શું થાય? બાદ બાકી. આઠમાંથી ત્રણને બાદ કરો, કેટલા મળ્યા? પાંચ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. રેડી, તો અહીંયા થઈ ગયા પાંચ અને જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. અહીંયા એ જ રીતે પાંચ અને જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? માઇનસ. રેડી થઈ ગયો. ચાલો હવે વર્ગ કરવાનો છે તો માઇનસ પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. માઇનસ પાંચનો વર્ગ ફરી વખત કેટલો થયો? પચીસ થયો. તમે ઓલી પેટર્નથી કામ કરવા માંગતા હોય તો અહીંયા કામ તમારું થઈ જાય. તો અહીંયા જવાબ તમે ડાયરેક્ટ બનાવી શકો. હાલો આ આ એક આ મતલબ આ સૂત્રની અંદર આપણે લોકો એ પેટર્નથી કામ કરીએ. અહીંયા કેમ આપણે સરવાળો કર્યો? રેડી, સરવાળો કરીને અઢાર મળી ગયા. અઢારનો પછી આપણે ગુણાકારમાં રૂપાંતર કર્યું અને પછી આપણને આન્સર મળ્યો. તો એ જ રીતે આની અંદર ડાયરેક્ટ આપણે કામ કરશું. તો પચીસને કોમન કાઢી લ્યો એટલે અહીંયા શું થઈ ગયું? વન પ્લસ વન થઈ ગયું. પચીસનું વર્ગમૂળ કેટલું થાય? પાંચ. અને વન પ્લસ વન છે તો અહીંયા કેટલા થઈ ગયા? ટુ. અને અહીંયા ડાયરેક્ટ લખી નાખ્યો આપણે જવાબ એટલે કેટલો થઈ ગયો? એકમ. રેડી, તો એસી બરાબર માપ આપણને કેટલું મળી ગયું? તો કે એસી નું માપ આપણને લોકોને પાંચ વર્ગમૂળ બે મળે. બીસી નું માપ આપણને કેટલું મળી ગયું? તો કે બે વર્ગમૂળ બે મળી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા સિમ્પલ બાબત છે કે હવે કઈ બે બાજુઓનો તમે સરવાળો કરો કે ત્રીજી બાજુ મળી જાય એ આપણે ચેક કરી લેવાનું. તો અહીંયા જુઓ એ બી અને બીસી નો સરવાળો કરો ને તો તમને લોકોને એસી મળે છે. તો કે અહીં એ બી પ્લસ બીસી બરાબર, તો અહીંયા કામ કરી નાખીએ, આ રીતેનું થાય ત્રણ વર્ગમૂળ બે પ્લસ બે વર્ગમૂળ બે, તો કેટલા થઈ ગયા? પાંચ વર્ગમૂળ બે એકમ. તેમજ એસી બરાબર પાંચ વર્ગમૂળ બે એકમ. આથી એબી પ્લસ બીસી બરાબર એસી મળે. આમ એ જો કયું બિંદુ વચ્ચે આવે છે? બી બિંદુ. તો એ બી સી સમરેખ બિંદુઓ છે. આમ એ, બી અને સી કેવા છે? સમરેખ બિંદુઓ છે. તો આમ તમારા ઉપરના કારણમાં તમારે બતાવવાનું હતું એક જ રેખા પર બેઠેલા છે, તમારા ઉત્તર માટે કારણ આપો. તો આપણે આ જે જવાબ મેળવા, રેડી, એ જવાબ આપણા માટે કારણરૂપી છે. એટલે આથી એ, બી અને સી બિંદુ કેવા છે? સમરેખ છે. આમ અસીમા, ભારતી અને કેમેલિયા એક જ રેખા પર બેસેલા છે અથવા બેઠેલા છે. આ રીતે તમારા લોકોએ આ દાખલાની અંદર કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કે જ્યારે તમને લોકોને બિંદુઓ આપેલા હોય ને, એટલે અંતરસૂત્ર સિવાય બીજું કાંઈ કામ કરવાનું હોય નહીં. સમરેખ કે ત્રિકોણ માટે કે ચતુષ્કોણ માટે કે કે બે બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું કે, તો આના માટે તમારે અંતરસૂત્રની પ્રિપેરેશન કરવી પડે. ખાસ કરીને ધ્યાન રાખજો, બેઝિક વાળા વિદ્યાર્થી મિત્રો, બેઝિક જેને રાખેલું છે એ વિદ્યાર્થી મિત્રો માટે બોર્ડની અંદર આ ચેપ્ટરમાંથી બાર ગુણનું પૂછાય છે. તો બાર ગુણને કવર કરવા માટે તો આવા દાખલા તમારે ફરજિયાત કરવા પડે. અને વિદ્યાર્થી મિત્રો કાંઈ ન પૂછાય ને તો અંતરસૂત્ર ઉપરનો એકાદો દાખલો તો તમને લોકોને આવે આવે ને આવે છે. એટલે કે બે બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું હોય. રેડી? તો તમે લોકો આવા પોઈન્ટની તમને પ્રેક્ટિસ કરવી તો અહીંયા ત્રણ અંતરસૂત્રની પ્રેક્ટિસ થઈ ગઈ તમારા લોકોની. રેડી? એટલે આવા દાખલા પૂછાતા હોય તો એકદમ સરળ ભાષામાં સિમ્પલ રીતે અને સામાન્ય રીતે તમે સમજી શકો એ પ્રમાણેની અહીંયા રચના કરી નાખી છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારા લોકોએ દાખલો ગણવાનો છે. અને આ જે બિંદુઓ તમને મળ્યા ને એ એક જ રેખા પર આવેલા છે, એ અહીંથી તમને ખ્યાલ આવી જાય. આમાંથી તમે લોકો રેખા દોરો તો એક જ રેખા પર આવેલા બિંદુઓ બની જાય.
જો એક રેખામાંથી સીધા બેઠેલા છે. રેડી? તો સમરેખ બિંદુઓ છે. આ રીતે તમે લોકો એને સંપૂર્ણ રીતે કારણ સાથે તમે એને જવાબ આપી દીધો. તો વિડીયો વિદ્યાર્થી મિત્રો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન ચોક્કસ દબી દેજો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. Thank you so much.